surat શહેરમાં મોડી રાતથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. બે ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને હજુ પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો મોડી રાતથી જ પડતા ભારે વરસાદને કારણે શહેરના કતારગામ, હાથીવાડા મંદિર વિસ્તાર, અખંડાનંદ કોલેજની આસપાસ, વેડ રોડ, ફૂલવાડી સહિતના surat શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, જેને લઈને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આજે વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. surat શહેરના કતારગામ અને સિંગણપોર સહિતના વિસ્તારોમાં તો ધોધમાર વરસાદ વરસ્યો છે. ઘૂંટણસમા પાણી પણ ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. આ સાથે surat કોર્પોરેશનનો પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં ગયો છે. surat શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં ભારે વરસાદ પડતા લોકો હેરાન પરેશાન થઈ જવા પામ્યા છે, જેને કારણે લોકોમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે કે મનપા તંત્ર શું કરી રહ્યું છે. ધોધમાર વરસાદ પડતા અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. કતારગામ, સિંગણપોર, વેડ રોડ, ફૂલવાડી સહિતના વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયા છે. કતારગામ, સિંગણપોર અને વેડ રોડમાં તો ઘૂંટણસમા પાણી ભરાયા હતા, તો સુરતની વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો છે. હજી પણ વરસાદ વરસવાનું શરૂ છે. વરાછા, પાલનપુર પાટિયા, અડાજણ, પર્વત પાટિયા વિસ્તારમાં પાણી ભરાવાનું શરૂ થયા છે, જેને કારણે લોકોમાં હાલાકી થવા પામી છે. તો surat શહેરમાં મોડી રાતથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેથી નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. સુરતમાં બે ઇંચથી વરસાદ વધુ ખાબકતા અનેક જગ્યાએ પાણી જ પાણી જોવા મળ્યું છે. ઉધના રેલવે સ્ટેશન, ગરનાળું, અઠવાગેટ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સુરતના વેડરોડ વિસ્તારમાં રસ્તા પર જ પાણી પાણી જોવા મળ્યું હતું, જેને પગલે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા હતા. Bureau report, G twenty news.